પાલનપુરમાં ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, વિકાસના દાવાઓ પાણીમાં ધોવાઈ ગયા. શહેરમાં ગઈકાલે મોડી સાંજેથી શરૂ થયેલા ભારે વરસાદે પાલનપુરના વિવિધ વિસ્તારોમાં ભારે તબાહીને આમંત્રણ આપ્યું છે. સોસાયટીઓ, જાહેર સ્થળો, માર્કેટ વિસ્તારમાં પાણી ઘૂસી જતા સ્થાનિકો ભારે મુશ્કેલીઓમાં સામનો કરી રહ્યા છે. નેશનલ હાઈવે સહિતના મુખ્ય રસ્તાઓ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયું છે. વિકાસના કામોની દાવેદારી સામે વરસાદે કડક સવાલ ઊભો કર્યો છે. ઘણા વિસ્તારોમાં ડ્રેનેજ અને નિકાસી વ્યવસ્થાની ખરાબ સ્થિતિના કારણે પાણી સમયસર નીકળી ન શકાય હોવાથી લોકોના મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. ઘણા ઘરોનામાં રહેલું સામાન પાણીમાં પલળી ગયું છે, તો કેટલીક ચીકણી જમીનવાળી વિસ્તારમાં મકાનોમાં ભેગા થવાના પણ બનાવો સામે આવ્યા છે. હાલ સુધીમાં કુલ કેટલા મકાનો ધરાશયી થયા હોવાની માહિતી છે, જો કે સત્તાવાર આંકડો હજુ આવી રહ્યો નથી. સૌથી ગંભીર બાબત એ રહી કે ક્યાંય પાણી તંત્રના જવાબદાર ચહેરાઓ સ્થળ પર નજરે પડ્યા નહીં. સ્થાનિક લોકો પોતાની રીતે પાણી કાઢવા માટે પ્રયાસો કરતા નજરે પડ્યા. પાલનપુરના હાઈવે તરફના વિસ્તારોના તદ્દન ઓછા વરસાદ પડતા તે વિસ્તારમાં સલામત રહ્યા છે. પ્રશ્ન એ છે કે અનેક કરોડોના વિકાસોમાં છતાં શહેરમાં વર્ષા ઋતુમાં જ એવી સ્થિતિ કેમ સર્જાય છે? આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી વચ્ચે સ્થાનિક તંત્રના કામકાજ પર સવાલો ઉઠ્યા છે.
પાણીના નિકાલ માટે તો હવે શું, થોડું થોડું પાણી ઓછું થયું એટલે લોકો ઘરામાંથી પાણી કાઢે. બાકી આ બાજુ જે નદીનો જે સાંકડો વિસ્તાર નહીં, પાછળ આપણે વણઝારા ટેકરા જઈએ એના પહેલાં.
હા. હા, લડબી નદી.
હા, ત્યાં સહજાનંદ સોસાયટી ને એ બધું છે ને, ત્યાં પાણી નીકળવાનું બહુ તકલીફ પડે. એટલે ત્યાં સરદારનગરના નીચાણ જે વિસ્તાર છે ને અંદરનો, ત્યાં થોડાક પાણી ભરાયા છે, બાકી ઉપરના વિસ્તારમાં પાણી નહીં.
સરદારનગર વિસ્તારમાં શું છે? હા.
પેલું જે નાળું આવે ને જામપુરાથી, એ નાળાનું પાણી નીચાણા વિસ્તારમાં થોડા ભરાયા છે.
હા. તંત્ર તરફથી શું મદદ મળી રહી છે ત્યાં?
તંત્રની તો હાલ તો હજુ સુધી તો કોઈ આવ્યું નહોતું.
કેટલા વિસ્તારોમાં પાણી ભરાયું છે?
લગભગ સમજો ને કે સરદાર પટેલના નીચાનો જે એરિયા છે એ બધો, પાછળના ખેતરો, પછી સહજાનંદ સોસાયટી, નદીનો વિસ્તાર એ બધો.
કોઈ નુકસાન થયું હોય એવા અહેવાલ તમારી જોડે હોય?
નુકસાન તો ઘરોમાં બધાની ઘર વખરીને એવું બધું પલળ્યું છે લોકોનું.
હા હા.
હા, બાકી ગાડીઓ, ઘણી બધી ગાડીઓ બી ડૂબી ગઈ.
સારું, માહિતી આપવા બદલ આભાર પ્રવીણભાઈ.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે બિલકુલ દ્રશ્યો ફ્રેશ છે અને અત્યારે જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો તે ઊંચી હાઈટમાંથી લેવામાં આવેલા છે. ગાય માતા પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને તેને રેસ્ક્યુ કરી રહ્યા હતા સ્થાનિક લોકો અને લોકોની ઘરવખરી પણ બગડી ગઈ છે. અહીંયા પાણી ભરાઈ જવાથી કેટલાક લોકોને નુકસાન થયું છે. પશુઓ પણ ઊંડા પાણીમાં ડૂબાઈ ગયા છે. કેટલાક પશુઓને તો રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, બિલકુલ આ દ્રશ્યો અહીંના છે, હાઈવેના અને સરદારનગરના છે. તેમાં ગાય પોતાનો બચાવ કરવા માટે વલખા મારી રહી છે. આટલા ઊંડા પાણીમાં જવા માટે કોઈ તૈયાર રહેતો નથી. બિલકુલ ચારોય તરફ પાણી ભરાઈ ગયું છે અને આ પાણીનો નિકાલ નહીં હોવાનું એક જ મકસદ છે કે લડબી નાળા ઉપર જે દબાણ કરવામાં આવેલું છે, આ લડબી નાળાનું દબાણ આજે વરસાદે તેનો પરિચય બતાવી દીધો છે. આ પરિચયથી તંત્રને જાગવું જોઈએ અને તંત્રને આગળ આવવું જોઈએ. દબાણ કરેલા તમામ સોસાયટીઓને દૂર કરવી જોઈએ અને મોટા દબાણ હોવાથી આ પાણી ભરાવા હોવાના કેટલાક લોકો દાવા કરી રહ્યા છે.